હાથની સૌથી નાની આંગળી નીચે બુધ પર્વત આવેલો હોય છે. એના ઉપર તલ હોય એવા લોકોને પૈસાની કમી ક્યારેય નથી આવતી. પણ આ તલ કોઈ વ્યાપારીના હાથમાં હોય તો જીવનમાં એકવાર એમને કોઈ મોટું નુકસાન થઈ શકે છે. ઇન્ડેક્સ ફિંગર એટલે કે પહેલી આંગળી, એની નીચે હોય છે ગુરુ પર્વત. એના ઉપર તલ હોય એવા લોકો સૌભાગ્યશાળી હોય છે, પણ આ લોકોના જીવનમાં કોઈવાર એમના માન સન્માનને હાનિ પહોંચી શકે છે અને ઉચ્ચ અભ્યાસમાં પણ આ લોકોને સમસ્યા આવી શકે છે. હથેળીની મોટી આંગળી નીચે હોય છે શનિ પર્વત. એના ઉપર તલ હોય એવા વ્યક્તિ ધનવાન અને સુખી થાય છે, પણ આવા લોકોને સંઘર્ષ પણ વધારે કરવો પડે છે. રિંગ ફિંગર એટલે કે અનામિકા આંગળીની નીચે હોય છે સૂર્ય પર્વત. એના ઉપર તલ હોય એવા લોકોને નોકરી સંબંધિત સમસ્યાઓ આવી શકે છે અને સમાજમાં આવા લોકોની છાપ પણ બગડી શકે છે. હથેળીની મધ્યમાં હોય છે રાહુ પર્વત. એના ઉપર તલ હોવું બહુ જ ફાયદાકારક હોય છે. જો હથેળીની એકદમ વચ્ચે તલ હોય તો એ લોકોને અચાનક જ મોટી સફળતા મળી જાય છે. હથેળીના આ ભાગને કહેવાય છે ચંદ્ર પર્વત. એના ઉપર તલ હોય તો વ્યક્તિને ડિપ્રેશનની સમસ્યા થઈ શકે છે. અંગૂઠા નીચેના ભાગને શુક્ર પર્વત કહેવાય છે. એના ઉપર તલ હોય એવા લોકો બહુ જ ખર્ચાળ સ્વભાવના હોય છે, પણ એમને પૈસાની અછત ક્યારેય નથી થતી. આવા લોકોને પ્રેમ સંબંધોમાં દગો પણ મળી શકે છે. જો તમારી હથેળીમાં કોઈ પણ જગ્યાએ તલ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો. જય શ્રી કૃષ્ણ.